સમાન્ય રીતે 1લી નવેમ્બરથી કચ્છના સફેદ રણમાં રણોત્સવ યોજાતો હોય છે. વાત કરીએ આ વખતે રણોત્સવમાં ખાસ ટેન્ટ સિટી ઊભી કરવાના ટેન્ડરમાં વિવાદ સર્જાયો છે. વિવાદ સર્જાતા મામલો રાજ્યની વડી અદાલત સુધી પહોંચી ગયો છે. ટેન્ડરની ફાળવણી રદ કરવામાં આવતા અગાઉથી હોટેલ અને ટૂર્સ બુકિંગ કરનારા કચ્છ બહારના પ્રવાસીઓ હવે એડવાન્સ બુકિંગ રદ કરાઈ છે. એડવાન્સ બુકિંગ રદ કરાતા હાલ કહી શકાય કે ટૂર ઓપરેટરો તેમજ હોટેલ સંચાલકોએ આ વાત જણાવી છે. ખાનગી કંપની વચ્ચે લડાઈના કારણે કચ્છના પર્યટન વ્યવસ્થા ઉપરાંત જે વ્યવસાય છે તે સાથે પણ સંકળાયેલા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, હોટલ અને હસ્તકલા સહિતના વ્યવસાયો પર અસર થશે. અને ત્યારે હોસ્પિટાલિટી સાથે સંકળાયેલા ધંધાદારીઓ જણાવ્યું હતું કે અફવાથી બચીને રહેવું, રણોત્સવ તો યોજાશે જ, માત્ર ટેન્ટ સિટી અંગે વિવાદ ચાલી રહ્યો છે. લોકો માત્ર બુકિંગ કેન્સલ કરવા માટે જ ફોન કરી રહ્યા છે. વર્ષ 2011થી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ સર્વિસ તેમજ હોસ્પિટાલિટી ક્ષેત્રે સાથે સંકળાયેલા રાજન ઠક્કરે પણ વાત કરી હતી. રાજન ઠક્કરે જણાવ્યું કે રણમહોત્સવ તોંગુરત ટુરિઝમ દ્વારા જે દર વર્ષે યોજાય છે તે રણમહોત્સવ યોજાવાનો જ છે. મુખ્ય પ્રશ્ન ટેન્ટ સિટીનો જ છે, પરંતુ પ્રવાસીઓમાં ગેરસમજ ફેલાઈ રહી છે. રણમહોત્સવ નહીં યોજાય જેનું કારણ બે કંપની વચ્ચે ચાલી રહેલા ટેન્ડરની પ્રક્રિયા છે. તો 20થી 22 તારીખ સુધીમાં સ્પષ્ટ આ વાત પણ થઈ જશે કે ટેન્ટ સિટીની સંચાલક કોણ કરશે, પરંતુ ટેન્ટ સિટીના સંચાલક અને રણ મહોત્સવના લોકો એક જ સમજી રહ્યા છે અને જેથી કરીને 20થી 30% લોકો એડવાન્સ બુકિંગ કેન્સલ કરાવી રહ્યા છે. તો નવા બુકિંગની ઇન્ક્વાયરી કે જે પણ આ સમયગાળા દરમિયાન વધતા રહેતા હોય છે, ત્યારે લોકો માત્ર બુકિંગ હાલ કેન્સલ કરાવવા માટે જ ફોન કરી રહ્યા છે અને તેના લીધે તેમને ભારે નુકસાન ભોગવવું પડી રહ્યું છે. ત્યારે ખરેખર લોકોએ આવી અફવાથી દૂર રહેવું જોઈએ તેવું પણ જણાવ્યું છે.
લગભગ અમારું 4થી 5 લાખનું બધું જે ટુરિસ્ટ આવતા હતા એ બધું બુકિંગ કેન્સલ થયું. બધાને એવું છે કે આ વખતે રણોત્સવ થશે કે નહીં થાય, પણ હકીકતમાં એ બધી ખોટી માન્યતા કરે છે કે ભાઈ ટેન્ટ સિટી નહીં થાય તો રણોત્સવ નહીં થાય, એ ખોટું. રણોત્સવ તો થવો જ જોઈએ, એની સાથે ટેન્ટ સિટીને કંઈ લેવા દેવા સાથે રણોત્સવ ન હોવો જોઈએ. દિવાળીનું અમારું સારું એવું બુકિંગ હોય છે, જે અત્યારે 4થી 5 લાખનું અમારે અત્યારે લોસ ગયો છે અને લગભગ ફોન વાગવાના ટુરિસ્ટના ઝીરો છે. અત્યારે તો અમારા લગભગ રોજના 100-200 કોલ આવતા હોય અને અત્યારે એકે ફોન વાગતો નથી ટુરિસ્ટનો. 20-25% તો કેન્સલ થઈ જ ગયું છે. લોકોને મીડિયા દ્વારા એક જ અપીલ છે કે ભાઈ રણોત્સવ થવો જ જોઈએ અને આ જે અફવા ઉડાડે છે કે ભાઈ ટેન્ટ સિટી નહીં થાય તો રણોત્સવ નહીં થાય, એ ખોટી વાત છે.
બેઝિકલી જે ફેક્ટ એ છે અત્યારે કે રણોત્સવ ગુજરાત ટુરિઝમ આટલા વર્ષોથી એરેન્જ કરી રહી છે, એ એઝ it is એની જગ્યાએ થવાનું જ છે રણોત્સવ, અને એની નિયત તારીખે જ શરૂ થશે અને નિયત તારીખે જ પૂરું થશે. મેઇન જે છે અત્યારે વિવાદ એ ટેન્ટ સિટીને લઈને વિવાદ છે કે ટેન્ટ સિટી જે લાસ્ટ યર જે ઓર્ગેનાઇઝ કરી રહી છે એ પાર્ટી કરશે કે નવી કોઈ પાર્ટી કરશે? હવે ટેન્ટ સિટી ઓર્ગેનાઇઝ બી થવાની છે અને રણોત્સવ તો એની જગ્યાએ ઓલરેડી ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ કરવાનું જ છે. આપણે એક જ છે કે જે અવેરનેસ એ જરૂરી છે કે રણોત્સવ એની જગ્યાએ થવાનું છે. ટેન્ટ સિટીનું અત્યારે જે વિવાદ છે એ ખાલી એનું છે કે ટેન્ટ સિટીનું ટેન્ડર કઈ પાર્ટીને મળશે અને કઈ પાર્ટી એને ઓર્ગેનાઇઝ કરશે. બીજું, અત્યારે જે અવેરનેસ એ જ લાવવી પડશે કે રણોત્સવ નથી થવાનું એવું છે જ નહીં. જેના લીધે એ ન્યૂઝના લીધે અત્યારે જે બુકિંગ આવી ગયેલા છે એમાં બી કેન્સલેશન આવી રહ્યા છે અને નવા બુકિંગ માટેની ઇન્કવાયરીઓ જે દર વર્ષે બહુ જ આ સમયમાં વધારે ફ્લો હોય એ અત્યારે સાવ જ ન બરાબર થઈ ગયું છે. અત્યાર સુધી બુકિંગ આપણે ટકાવારીમાં 20થી 30% જેટલું બુકિંગ કેન્સલ આવ્યું હશે, બાકી બધી બુકિંગ હોલ્ડ ઉપર છે. આપણે એમને કીધેલું છે કે રણોત્સવ અને ટેન્ટ સિટી બધું યોજાવાનું જ છે, પણ બધા 20-22 તારીખની રાહ જોઈ રહ્યા છે કે શું ડિસિઝન આવે છે ગુજરાત ટુરિઝમ દ્વારા. દર વર્ષે આ સમયમાં સૌથી વધારે બુકિંગ હોય, કારણ કે આ જ સમયમાં હવે સમજો જેને ડિસેમ્બર જાન્યુઆરીમાં આવવાનું છે એમની ટ્રેનની બુકિંગ્સ પણ અત્યારે 4 મહિના પહેલા ઓપન થઈ ગઈ હોય. જે બહારથી પ્લાનિંગ કરતા હોય અને ફ્લાઇટ્સ ટિકિટ્સ ને બધું એના અકોર્ડિંગલી બુક થતું હોય અને
છે અને કોઈએ ગભરાવું નહીં, ખોટી અફવામાં આવવું નહીં અને પોતાનો પૈસા બગાડવા નહીં. અત્યારે કેન્સલેશનની અમને ઇન્ક્વાયરીઓ આવે છે, પણ અમે એ જ સમજાવીએ છીએ. હાલ બુકિંગ નથી, પણ બધાએ ટિકિટો કઢાવી લીધી છે, એર ટિકિટો, ટ્રેન ટિકિટો. એટલે અમે એ જ સલાહ આપીએ છીએ તમારા માધ્યમથી.